કેમ છો ખેડૂત મિત્રો? હું છું યુએસ કડીવાર અને આપણી યુટ્યુબ ચેનલ છે Khedut world. ખેડૂત મિત્રો, આજે એક મહત્વનો વિડીયો બનાવવાનો છે. ઘણા બધા ખેડૂતના પ્રશ્નો હોય છે કે ઘઉં, જીરું, ધાણા, ટૂંકમાં શિયાળુ પાક ગમે તે હોય, એ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આવે ત્યારે કયું ખાતર નાખવું, તો એના માટે આજે આપણે વિડીયો બનાવવાનો છે. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતોને હજી ખબર નથી હોતી કે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ધાણા, જીરું, ચણા, ઘઉં આ બધું ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આવે ત્યારે આપણે એમાં કયું ખાતર આપવું જોઈએ, જેના કારણે ઘઉં છે, ચણા છે, જીરું છે એ ઉત્પાદનની અંદર 20થી 25%નો વધારો કરતા હોય છે. પરંતુ આપણે એવું જ માની છે કે યુરિયા છે એ જ સર્વે સર્વા છે, એટલે આપણને બહુ ફ્લાવરિંગ દેખાય એટલે નાઇટ્રોજનનો ડોઝ મારી દે છે અથવા નાઇટ્રોજનનો નેનો યુરિયા તરીકે આપણે સ્પ્રે મારી દે છે. પરંતુ આ બધી વસ્તુ કરવાથી આપણું કામ એનાથી સરતું નથી. પરંતુ કયું આપણે ખાતર નાખવાથી કે PKZ આ ખાતરનું ટૂંકું સ્વરૂપ છે, આ ટૂંકું નામ છે, આ વસ્તુ નાખો એટલે તમારા ઘઉંની અંદર ડુંડી મજબૂત થશે, મૂળનો વિકાસ થશે, આજુબાજુ પડેલા ખાતરો છે ઉપડાવી લેશે અને ઘઉંના પાકની અંદર 20થી 25% છે એમાં ઉત્પાદનમાં વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો મોટાભાગના ખેડૂતો, મેં તમને વાત કરી એમ, યુરિયા નાખી અને સંતોષ માનતા હોય છે કે આપણે આ બધા ખાતર નાખી દીધા, જેના કારણે ઘઉંની અંદર, ચણાની અંદર, રાયડાની અંદર કે જીરુની અંદર ઉત્પાદન આપણે ધારી એટલું ઉત્પાદન લઈ શકતા નથી. એ નહીં ઉત્પાદન આવવાનું કારણ શું હોય છે? મુખ્યત્વે એ કારણ હોય છે કે આપણું પૂરતું યોગ્ય ટાઈમે એનાલિસિસ એટલે કે પૃથ્થકરણ થયું નથી કે આપણે આપણા પાકમાં કયું ખાતર આપવાથી આપણા પાકની અંદર એનો બાંધો છે, એનો દાણો છે, એનો અંદરનો ભરાયેલો માવો છે, એની લાઇટિંગ છે, આ બધું મજબૂત થઈ શકે. તો હવે આપણે એ વાત કરવાની છે કે ઘઉંના પાકમાં, ચણાના પાકમાં, જીરુના પાકમાં, રાયડાના પાકમાં અને ધાણાના પાકમાં મેજોરિટી મેજર પાક છે આ પાંચ પાક છે. પછી અધરવાઇઝ પણ ક્રોપ વાવેલા હશે, બીજા પાકો પણ વાવેલા હશે, પણ એ પાકની અંદર પણ આ વસ્તુ તમે નાખજો. હવે આ વસ્તુ નાખવાની ક્યારે? દાખલા તરીકે ઘઉંની અવસ્થા છે એ ટૂંકમાં ગાભાની અવસ્થા હોય અથવા એમાંથી ડુંડી બહાર આવવાની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે આ ખાતર નાખવાનું છે. જીરુમાં ખાતર ક્યારે નાખવાનું? તો જીરુની અંદર ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ ગયો હોય કે ફૂલ દેખાવા વળગ્યા હોય ત્યારે આ ખાતર નાખવાનું. ધાણાની અંદર પણ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું હોય ત્યારે નાખવાનું છે. રાયડાની અંદર છે એ રાયડાની અંદર જ્યારે ટૂંકી સિંગ બંધાવવાની ચાલુ થઈ ગઈ હોય ત્યારે નાખવાનું છે. અને ચણાની અંદર છે, તમને એમ દેખાય કે ચણા અત્યારે ફૂલ ફ્લાવરિંગ અવસ્થામાં છે, એટલે કે પુષ્કળ ફાલ પકડી લીધો છે, ત્યારે આ ખાતર નાખશો ત્યારે તમારે સોનામાં સુગંધ ભળે એટલું ફર્સ્ટ ક્લાસ આ ખાતરનું રિઝલ્ટ આવશે. તો હવે એ ખાતરનું આપણે આખું નામ જોઈએ કે ખાતર કયું છે, કેટલું નાખવું અને ક્યારે નાખવું, એ તો મેં તમને વાત આ કરી દીધી છે. હવે કેટલું નાખવું, તો ફોસ્ફરસ છે, પી એટલે ફોસ્ફરસ, કે એટલે પોટાશ અને ઝેડ એટલે ઝીંક. હવે આ બધી વસ્તુનું આપણે નાખવાનું છે. તો મેં તમને કીધું એ ટાઈમે, યોગ્ય ટાઈમે ફોસ્ફરસ છે એ એક વીઘાની અંદર 10 કિલો નાખવાનું છે.
વીડિયો ઉતારવું કરવું પડે.
પછી કે એટલે પોટાશ છે, K2, બરાબર, પોટાશ છે એ વીઘે 7થી 8 કિલો નાખવાનું છે. અને ઝીંક છે, બરાબર, ટીડીએ સ્વરૂપમાં એ છે એ વીઘે 2 કિલો નાખવાનું. આ તમામ ખાતરોનું મિક્સ કરી અને એક વીઘામાં આટલું ખાતર નાખી દેવાનું છે. એટલે તમારે નહીં યુરિયાની જરૂર પડે કે કોઈ જરૂર, યુરિયાની જરૂર છે પણ આ ટાઈમે નહીં, અગાઉ આપણે યુરિયા એમાં નાખેલું જ હશે અને નાખવાનું પણ છે. પરંતુ મેં તમને કીધું એ બતાવ્યા ટાઈમે જો તમે આ ત્રણ ખાતરનો ઉપયોગ કરશો તો તમારું કપાસ, સોરી, જીરું છે, શિયાળુ પાક ગમે તે હોય એમાં બમ્પર ઉત્પાદન આવશે અને 25% ઉત્પાદનની વધારવાની ક્ષમતા આ ત્રણ ખાતરની અંદર રહેલી છે. કારણ કે જ્યારે ફાલમાંથી ટૂંકમાં ફ્રૂટ બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય, ઘઉંમાં દાણા બંધાવવાની શરૂઆત થઈ હોય, જીરુમાં જીરું બંધાવવાની શરૂઆત થઈ હોય, ચણામાં પોપટા બંધાવવાની શરૂઆત થઈ હોય, રાઈમાં દાણા, રાયડાની અંદર દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય અને ધાણાની અંદર ધાણા બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય, ત્યારે આ અગત્યના ત્રણ ખાતર છે એ નાખવા ખૂબ જ જરૂરી છે. એટલે ખેડૂત મિત્રો, કોઈ પણ ભૂલ ન કરતા અને તમારા શિયાળુ પાકની અંદર અત્યારે ટૂંકમાં સમય જ છે કે અત્યારે આ ત્રણ ખાતર વાપરવાનો યોગ્ય સમય આવી ગયો છે. કારણ કે અત્યારે જીરું, ચણા, રાયડો, ધાણા અને ઘઉં મેજોરિટી 45થી 50 દિવસની આજુબાજુ થઈ ગયા છે. એટલે આ ખાતર અગત્યનું છે. આ ખાતર મેં તમને બતાવ્યા એ પ્રમાણમાં નાખી દેજો અને આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂતના ગ્રુપ સુધી પહોંચાડજો, જેથી કરી અને ખેડૂત પણ આ ખાતર આપણા વાપરતા થઈ જાય અને એને પણ ઉત્પાદન સારું મળી શકે. ધન્યવાદ.